150 ફૂટ રિંગ રોડ, નાના મવા સર્કલ ખાતે છેલ્લા 20 વર્ષથી કાર્યરત શ્રીરામ મસાલા માર્કેટમાં બારે માસ ભરવાલાયક મરચું, ઘઉં, ચોખા, ધાણા જીરું તેવા દરેક જાતના અનાજ અને કઠોળ શુદ્ધ વ્યાજબી ભાવે મળશે. તેમજ મરચાંની ઉત્તમ ક્વોલિટી મળશે, જેમ કે રેશમ પટ્ટો, ગોલર દેશી, ગોંડલિયું તદ્દન વ્યાજબી ભાવેથી મળશે તેમજ 100% ગેરંટીથી દળી આપવામાં આવશે તેવું ભાવેશભાઈ વિકાણી તેમજ કમલેશભાઈ વિકાણીએ જણાવાયું હતું. અહેવાલ લલિત વ્યાસ.
શ્રીરામ મસાલા માર્કેટ, મારું નામ કમલેશભાઈ. ડાયરેક્ટ ખેડૂત, ડાયરેક્ટ ખેડૂત મરચા ભંડાર. મરચા બહુ સારા છે, 80થી 90, 90 રૂપિયા, 100 રૂપિયા, બહુ સારા મરચા. ગયા વર્ષના અડધો ફેર, ગયા વર્ષને ઓણ અડધો ફેર છે. ગયા વર્ષે 200 રૂપિયા હતા, ઓણ 100 રૂપિયા છે ને 80 રૂપિયા છે. બહુ સારા મરચા, એકદમ સારા. અમે મારે ત્યાં 15 વર્ષ મરચામાં.